હવ પંચોનું ભાઈ, મારી ગેળા નરસિંહની ભક્તિની રણાયણ ગોધરાની ચોહડ જોગણીના રોમ રોમ છે ભાઈ.
આઈ રે પછી લાગ.
હે ગરદણી,
હા
હું જોગણી તમારા ઘરના અંદર પેઢીઓના પેઢીઓથી એમ જ કહેવાય કે ભાઈ ચમક
હા
તમારી સમજણ નથી ને તમારા ડોહાની સમજણ નથી, ત્યારથી મને જોગણીને પૂજેલી હ પહેલાથી.
હા માડી તારની પૂજેલી ગળીઓ વખતથી.
હે ઘેડીઓની પૂજેલી હું માતા હું લ્યા.
હા માડી.
અને જે વખતે મને ડોહાએ બાર બેહણું આલ્યું તું, બરોબર છે, ઝોપે, એ વખતે એટલો બધી વાત પડી હતી મારી કે ભાઈ હું ઘરનું એ હાચવે ને બહારનું એ હાચવે લ્યા.
હા હા મારી એ છે પડી છે.
હા હા, પરિસ્થિતિ ખરી.
હા, આખો ગામ આ રીતે પૂજા અને ગામની રક્ષા કરે મારી. એટલે
પેલી વસ્તુ એ થઈ કે આજે માનવીઓના અને માનવીઓના ઝઘડાના અંદર ભાઈ મને જોગણીને આજે એકે આ બાજુથી ખેંચીને એકે આ બાજુથી ખેંચી ભાઈ.
મારી આમ ઘડી અમે રીતે ખેંચી છે.
ખેંચા ખેંચ
ખેંચા ખેંચે થયું છે મારી.
હે
ખેંચા ખેંચ.
તો હું એમ કહું કે મારા જાજુ કહેવું નહીં ભાઈ, પણ મારે એમ કહેવું છે કે પહેલું તો વેણ મારું ચાર ભાઈઓનું કે
હા, ચાર ભાઈઓનું મારી, ચાર ભાઈઓનું.
ચારનું.
હે કે
ખરું.
હા.
એમાંથી ત્રણ એક થયા, એક એકલો પડ્યો લે.
હા, એક એકલો પડે.
હા, એક એક એકલું.
હે
હા, એક એકલું પડે.
તે એક એકલો પડ્યો હે, તો એના અંગાથી તમે એકલા જ પડી ગયા કે?
હમ. એકલા પડી જાય, એક એક થઈ જાય બધા.
અમે એકલા જ પડી ગયા, પડી ગયા.
હે
એકલા પડી, એકલા પડી જાય, એકલા પડી જાય મારી.
પછી જે દાડે મારો જોગણીનો વ્યવહાર કરવાનો આવ્યો તો એ દાડે તમે એમ કીધું ભાઈ કે કોઈ નહીં કરે તો હું એકલો કરે. યાદ કરો, મારો વ્યવહાર ત્રણ વખત લીધો, મેં લીધો કે ના લીધો ભાઈ?
લીધે છે મારી, એવું બહુ વખત.
કર્યું એટલે કરીએ એ રીતે તો.
ઘણી વખત કર્યું એકલો એકલો ને એ બધું.
હે, હું તો ઘણી વખતની વાત જ નહીં કરતી માતા, હું તો ત્રણ જ વખતની વાત કરું છું.
હમ. હા. હમ.
હે, મેં એમ નહીં કીધું કે 5 વખત આલ્યો કે 10 વખત આલ્યો કે 25 વખત આલ્યો, એવી રીતે મેં વાત નહીં કરી.
હમ. હા. એક વખત કરી છે મારી.
હે, પણ આજે હું જોગણી એમ કહું કે આજે પેલું તો વેણ મારું ચાર ડોહોનું, એ વેણમાંથી છૂટા કરું પછી હું કોકની એકલાની થવું કે ના થવું?
હા મારી.
પાણી પીવડે.
હમ.
હે ભાઈ,
હમ. મારી તે વખત હું તો સમજાય ને એમની એ બધા હોય એટલે ચમચમનું ઘડ્યું હોય કર્યું હોય, શું ખબર ત્યાં તો નો નો આવાના જેવા હતા ને આ બધું થયું છે
એમાં તો કશી ખબર નહીં ચમનું ચમનું હોય એ તો.
હે,
બધું.
પણ આ તો વાતો ડોહોએ કરેલી એટલે થોડી ખબર.
પણ મને એટલી ખબર પડે છે કે મારા વેણનો વટાવ થાય એટલે પછી હું લાફો મારવા ઊભી થઉં.
હમ.
પણ હું એક જગ્યાએ નહીં, તમે 1770 જગ્યાએ ફર્યા હશો તો મારી જોગણી પહેલી જ મારી વાત આવીને ઊભી રહે કે ભાઈ જોગણીની વટી છે.
હા મારી. હા, જોગણી ઓટી પહેલા આવતી, બધા આવે મારી ઓટી
હા, જોગણી પેલી આવે.
હે,
તમારી, પણ ન્યાય નહીં આવતો મારી.
અને મારો ન્યાય આવતો
ન્યાય.
નહીં, નહીં આવતો.
નહીં. અને ગરદની લ્યો, આટલા વર્ષે હું મારો ન્યાય ગઉં, બરોબર છે?
હમ.
13 મહિના પહેલા તમારે હાલવાની તાકાત ધરાવવાની.
હમ.
લે
હા, કરી દેવાનું સૈતર પહેલા કરી દેવાનું,
હા, કરી દેવાનું, કરી દેવાનું.
હે,
હા.
કરી દેવાનું.
અને ચૈતર પહેલા જો ચોક મારો ન્યાય કરું, બરોબર છે, તો તારી જગતની શિકોતર લઈને ના આવું તો હું ચોહટ ના કહેવું સાહેબ.
હા માં. હા માં. હા મારી.
હે, અને પછી તારા ઘરના દેવની વાત થાય.
હમ. હા હા.
હે, ચમકે મારો તો જો સુધી વ્યવહાર ના થાય તો સુધી ઘરમાં કોઈને પહેવાય ના દઉં, ચમકે હું તો ઝૂક પહેલાની જોગણી શું
હા મારી, જો
હા માં, હા,
લ્યા.
પેલા જોગણી અને મારી નથી પેવા દે આ તો ઘડિયામાં આ ચારમાં દે ચમનો ડખો પડે ને, અને આ ફેદે માં જોગણીને હું આમાં રોહ પર આ ઘડીઓ હું કીધી મને ખબર નહીં મારી.
બસ. એમાં આ બધું.
લ્યો ગરદણી, મારી પડતી કલમે વેણ થાય, બરોબર છે.
હમ.
અને એટલું કહું છું કે હત્યાવી કહ 29ની કલમ ના થાય ભાઈ.
હમ.
કેટલા હું ભાઈ?
24 બે.
24 હું ભાઈ?
હમ.
તો હું માતા એમ કહીને જઉં કે ભાઈ પેલા મને લાલ ફૂલ આલતા હતા લ્યા.
હા મારી, અત્યારે હાલ લે છી, આ જૂઠું છે બોલવાનું મારી.
હા, આલીએ. હમ.
અમારે તો જે ગઈ કઈ હાલ લે, હાલ લે છી.
કરીએ.
હે,
હમ, હાલ લે મારી.
અને આજે હું લાલ ફૂલ લેતી થઉં તો હું ખબર પડે કે ભાઈ તમારા ઘેર જોગણીનું હવળી થઈ.
હમ. હમ.
હે, પણ પહેલી વસ્તુ મારી એ
હમ, મારી એ તો કંઈક.
કે હું કોઈનો જીવ હત્યા લેતી નહીં.
નહીં. હમ.
ઘડ્યા હોય એવાના મનથી વેણ બોધ્યું તું.
હા મારી, પણ આ તો
તમે આટલા વર્ષથી આજે લાલ ફૂલ આલો છો તો હું તરક્કી થઈને હું સારું થયું લે.
કશું સારું નથી, પણ મારી જો ના લે ને તો અમુક પાછા કે તમે ઓમ નહીં કરતા, ઓમ નહીં કરતા, એટલે માતા તમારે નડ.
હા.
એટલે આ ઘડિયા કરતા તમે નહીં કરતા, એટલે આ તો મારી અમારે તો.
ગઈ કરતા એમ કરવું પડે.
પણ હું નડું હું, બરોબર?
હમ.
એ 1770 જગ્યાએ દેખાડ્યું તો મને કોઈએ એમ કીધું કે આ લાલ ફૂલ હાલવાથી નડું છું કે લાલ ફૂલ ન હાલવાથી નડું છું?
હમ. ના, એવું નહીં કીધું, એવું નહીં કીધું,
એવું તો નહીં.
હે
એવું નહીં કીધું.
જો ભાઈ, એક વાત સમજાઈ દઉં આજે ગરધણી, આજે તમે કરશો, કાલે તમારા છોકરા કરશે, પણ એનો છોકરોએ ના કર્યું તો પછી મારા જોગણીની પાછી વટી ચાલુ થશે લે.
હા મારી. હા.
હે
હા.
અને કાલ ઉઠીને આ જેટલું ભેગું કરેલું છે એ બધું વિફરાઈ જશે ગરદણી.
હમ. હમ.
હે પણ હું જોગણી આજે એમ કહીને જાઉં છું કે મારો વ્યવહાર અને મારી વાત બરોબર છે.
હા. હમ.
આ ચોવીનું વેણ આલ્યું છે, બરોબર?
હા. હમ.
24 દાડા પૂરા થશે કાલથી,
હમ.
હા.
અને 24માં દારે હું તમને આવીને ઉઠાડીને કહું કે આટલો મારો વ્યવહાર બાકી છે, એ તમારે એકે પગે ઊભું થઈને કરવાનું,
કરવાનો મારી જોગણીનો કરવાનો.
હા, કરવાનું કરવાનું જોગણીનું.
બરોબર?
હમ.
કરવાનો.
તો પછી ખબર પડશે. તમને તો એટલી જ ખબર છે કે ભાઈ ઝોપા બેહાડી હતી અને આટલા રીતે પૂછતા હતા.
હા.
હે પણ અસલ હું કની માતા ચોથી આવી અને જેવી રીતે મને લાઈન અને પૂજી છે કોઈને ખબર નહીં હજી,
હમ. નહીં. વાત તો થોડી વાપરેલી ખરી મારી, અમારી તો માતા નહીં જોગણી.
હમ.
બરોબર છે?
હમ. હમ.
ચમકે હું તમારી શું જ નહીં,
ના મારી નહીં.
ના, નહીં.
બરોબર? એટલે તો હું પહેલું બોલી કે હું ચોથી આવી અને કેવી રીતે આવી એ મને ખબર છે ભાઈ,
હમ. હમ. અમારી તો નહીં મારી,
માતાને તો બધી ખબર છે.
બરોબર છે?
અમારી તો નહીં મારી.
અને આજે હું એટલું કઈ જાઉં,
અને આ ઘડિયાળ એટલું થયું કે એટલું માએ કહ્યું ને તે પણ કહી આ બધું વસાય ને ઘડિયા આ તો ખાલી આ લઈને આવીને રેલા હતા, પણ આ તો આનું વેણ કપાઈ દે ચમચમ થયું હતી.
પહેલી વસ્તુ છે એ કે ભાઈ તમે નવા ગામમાં આવીને વસ્યા.
હમ. હમ.
હે હું તો જૂના ગામથી અંગાતી આવેલી માતા હું.
હમ. હમ.
હે અને જૂના ગામથી આવેલી માતા એટલે કોઈ તમારા ઘરની માતા નહીં,
હમ. હમ.
ના.
બરોબર છે? કે તમારા કુટુંબ કબીલાની માતા નહીં,
ના
ના.
કે તમારી જાતની માતા નહીં,
ના, નહીં.
ના મારી જાતની.
બરોબર છે? પણ હું તો આલેલી મેલેલી રક્ષા પેટમાં આવેલી માતા હું લ્યા.
હા.
હે હા, અને બધું કહે લ્યા.
શોખની.
આજે હું એમ કહું કે મારું નાખું હોધવા બેઠ્યા છો આજે તમે, હે?
હા મારી. હા
અને તમે ખાલી હોભળેલી વાતો છી,
હા, પેલી વાત હે મારી.
હોભરેલી હોભરેલી વાત.
બરોબર છે?
હા.
પણ આજે હું એટલું કઈ જઉં છું કે ડોહાની પુણ્ય હશે અને ડોહાની પુણ્ય હતી અને ડોહાના વચનને આજે હું એક બાવાના આજે ખાતામાંથી ઊભી થયેલી માતા હું લ્યા,
હમ. હા મારી.
આમાં
હાચું માં.
બરોબર છે?
હા આમાં.
હા માં.
અને આ વાત કોઈના જગતમાંથી ખોટી પડે ને તો મારા ચોહટને ધૂણવું ન કોમું હ જગતમાં.
હાચું માં.
સાચું માં,
સાચું સાચું સાચું
હે, હું બાવાની આલેલી રક્ષા પેટે માતા હું લે તમારા ઘરમાં, બરોબર છે?
સાચું.
હા મારી.
સાચું સાચું. બંધ કર, દબામાં ના દબાવ.
સીટ ઓફ કર દે,
અવાજ વાળો દબાવ ખાલી.
સીટ ઓફ કર દે ને હમણાં લાવો એનું.
અને આજે હું એટલું કહું કે જે વખતે તમારો જે જૂનો પૂર્વજ એનું નામે દયે હું સમય વેળાએ તો એને લાવતો જોર આવ્યું હશે, હે?
હા મારી. હમ. હમ.
તમારા બાવાને હાલ તો જોર નહીં આવ્યું હોય લ્યા,
હશે મારી.
હે?
હશે.
અને હજી એ કહીને જઉં છું કે મને ખાલી જોગણી તરીકે પૂછશો તો જ સારું છે આવું,
હા માં.
હે?
હા
હમ.
બીજું નામ ના બહાર પાડો તો સારું છે,
હાચું માં.
હા મારી.
હે?
હમ.
મારા હું લેવું છે રીતે લેવું, આ ગરદણી તમને જે આજે સપનો બતાવું છું કે તમારા ટોટિયા દુખાડવા આવું છું કે કોકને આવીને ઉઠાડીને જઉં છું, હે?
હા માં. હા.
પણ એ બંધ થાય અને સપના આવીને બરોબર ખાટલા આવીને એમ કહું કે ભાઈ આટલો મારો વ્યવહાર આટલો કરી દેજો, બરોબર છે?
હા.
એટલો વ્યવહાર કર્યા પછી તમારા ઘેર બીજી લીલા ના કરાવું તો મારું નામ જોગણી નહીં ભાઈ.
હા.
હા
હા મારી. હા.
એ ભાઈ
મારી પોણી એવા તકલીફ બહુ, એ તો રીંગો બહુ કરીને પણ કડવું વાળ્યું પાણીમાં એક વાર રંગ નહીં આવતો. મારી પાણી બહુ તકલીફ છે. એવા કોમદાર કોઈ કોમ જ નહીં લાગાવતો મારી.
આજે એક વાત કહું
આ ટ્રેક્ટર લાવે ને તે ટ્રેક્ટર એ નો મને થતું.
હમણાં માતાજીને કહેવા દે હમણાં એમના પછી
કે આજે તમે શેતી પકડી, કોકે કીધું પૂર્વજનું કરો, કોકે કીધું મેલડીનું કરો તમારે સારું થશે, કોકે એમ કીધું ઝોપડી વાળો તો તમારે સારું થશે.
હા, એ બધું કશું વાર નહીં લાગાવતો. હમ. હા,
સાચું કે ભાઈ?
સાચું સાચું.
સાચું સાચું.
સાચું છે.
હે,
અને આ પૂજીને માતા મારી નહીં માડી અને મારી જોણ કા તો મને મારે એ માને ફેરા એટલે બધું જેમ જેમ બતાય પણ તો દુઃખી થતા એટલે કર્યું.
બરોબર છે. અને હું તો જુગ પેલાની જોગણી છું,
હમ. હા મારી.
હા માં.
હમ.
હું જેટલો રૂપ બદલું ને એટલું જગતમાં કોઈને બદલવાય ના દઉં લ્યા.
ના લે.
હમ.
હે,
ખરું.
હમ.
હાચું માં.
પણ આજે હું એટલું કહીને જઉં છું,
મારી તું તો તંખલા જેટલા ઘેરું એટલે તો બધી આમ ખબર પડે, પણ આમ નિકાલ ના તો કરીએ હું.
જો ગરદણી એવું નિકાલ આવી જશે.
હા.
અને ચોવીદારાની વાત કરી હ, અને હું ચોહટ આજે એટલું કહીને જાઉં છું, મારા ગેલા નરસિંહની ભક્તિ હશે ને પાલોદરમાં ચોક મારો ડંકો વાગતો હશે.
હમ. હા મારી.
હે,
હા.
હાચું માં.
અને રણાહેનમાં ચોક હું એક જોતે બેઠી હે.
હા.
હે, તો હું એટલું કહું છું ગરદણી કે હું ચોહટ જેની ઓગળી પકડું છું, બરોબર છે, એની ઓગળી પકડી જોણું છું લે.
હા. હા માં.
હાચું માં.
એ
હે,
સાચું માં.
મારી એટલા આદત મારી આ ફોન ઉપર મારી આમ એક બે
હાચું.
અને જેની ઓગળી છોડું છું ને લાલુ,
પાટો આમ જોયું ને મારી એટલે તારામાં એટલે રહ્યું મારી.
હમ.
એના હાથ વર્ષે પાછું મારા ચોહટના માટે આવવું જ પડશે. આ સાથી ઠોકીને કહીને જઉં છું લે.
સાચું માં.
હાચું માં.
હા.
હે,
હાચું.
પણ એટલું છે કે જેમ ચોવીદારા પૂરા થશે એમ એમ તમારી ચડતી ચાલુ થશે, બરોબર છે.
હમ. હા મારી.
એના પછી તમે ગમે ત્યાં વ્યવહાર કરો, હે,
હા. હા.
હાચું.
દારૂ નક્કી તમે કરજો, હું જોગણી ફાયર રહીને કરાવવા આવે લે.
હા મારી.
હાચું.
હે,
હા. હા મારી.
હાચું.
અને જેવી હું જોગણી કરાવવા આવે એવી હળપ લઈને ઊભી થઈને, અને જો પછી ધૂણવા ના ઉતરું તો હું જોગણી ના કહેવાઉં લે.
હા.
હાચું માં.
હા.
હે, ચમકો એક વખતે આવી હતી, હે, સોડીના પંડમાં, એ વખતે હોજનો વેળા હતી અને લોકો એમ કીધું કે લે આવવાનું તો કોક વળગ્યું હો લ્યા.
હા. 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 હા મારી વરગણ જ કહેતા હતા.
હે, અને આ વળગણ છે, કોક ક્યાં શીકોતરું હ, કોક ક્યાં વળગણ હ, સાચું કે?
વરગણ જ કહેતા હતા. સાચું સાચું મારી.
અને એ દાડા મારી જોગણીનો પવન કોઈ ઓળખ્યો નહીં લ્યા.
હાચું માં.
હમ.
હે,
મારી હું તો ઓળખ્યો તો પણ શું કે મારી બધો જવાબદારી પણ એક બે વખત પડી એટલે હું જવાબદારી નથી મારી બધાને તું એ કર બરાબર, મારે એક લાખ નહીં બને એટલે હું નહોતો બોલ્યો.
એ તો ચોખ્ખી વાત ને, એકલાથી બનાય એવું એ નહીં.
હા. ના. ના, એકલો નતો બોલ્યો મારી, તું લાવ તો બરાબર, મારથી નહીં બને.
હવે હું એકલાથી જ કરાય બે ભાઈઓથી,
હા મારી બે ભાઈથી જ કરવાનું અને મારી એટલે જતા મારો કંઈક નિકાલ લાવ ને કંઈક.
બરોબર છે. અને આ મારું વચન રહ્યું ગરદણી
એ માં.
કે તમે જીવશો, બરોબર છે, તમારે પેઢીના પેઢી સુધી મારા જોગણીના જે તમારા ડોહાના વચનમાં બંધાઈ જઈ હતી હું, બરોબર છે, કે મારા જાજુ કોઈ શોધવાનું નહીં, પણ મારો ગણે ડોહો જે હતો જૂનો, બરોબર છે, એનું નામ પેલું હોધીને મારા હોમું બેજો એ દારે.
હા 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 મારી. હા હા. હા મારી.
હે, તો ગણે ડોહાનો ઇતિહાસ શોધીને અને એ ધૂણો ચો છે, હજી એ મારી ચોક ધૂનાની વાત ના લાવું અને ધૂનાનું નિશાન ના આલું તો હું જોગણી ના કહેવાઉં લ્યા.
હા.
હાચું માં.
સાચું માં.
ગમે ઉપર તો ખરું મારી.
હે ભાઈ,
હમ.
સાચું.
ઉપર તો ખરું.
પછી આગળ વાત કરે બીજી હું ભાઈ, અને તમે જીવશો અને તમારી પેઢી 7 લાખ પેઢી સુધી મારા જોગણી સિવાય તો બીજા કોઈને હેડવાય ના દઉં લે હું.
ના મારી નહીં હેડવા દીધા ને હેડાય નહીં માં.
સાચું માં.
અરે બધા એક એક જુદા જુદું બધું થઈ ગયું મારી કોઈ કોઈનું.
હે, અને મારી જોગણીની વટ પડી એટલે મેં બધામાં વાટ્યો પાડી લે, એવું હું જોગણી કઈ જઉં.
હા મારી.
સાચું.
હે, તમારા ઢોર ડાકરે આજે ચોય બરોબર નહીં,
ખરું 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 ખરું.
ના મારી.
બરોબર છે. તમારા ખેતીવાડી આજે બી તમને આજે પોણી તમારે ગમે તેટલું તમે કરવા જાઓ પણ છેવટે કરવું નીકળે, નહીં તો પોણી નીકળે જ નહીં લે.
મારી ઊનના માટે પહેલું એ કર્યું ને તાકી આજે આપણે ત્યાં આવ્યા ને એને લીધે સારું.
સાચું માં.
અને અર્ધમાં જતા કપાઈ દે તારે કઈ સારવાર શૂન્ય થઈ ગયું.
બરોબર.
લેવામાં શું શૂન્ય થાય જે પહેલાં થતું એ જ થઈ ગયું. નક્કી અમે
પણ જે વખતે તમે પહેલી વખત આવ્યા ત્યારે મેં જોગણીએ કીધું હતું કે મારી જોગણીની ઓટી છે, મારી જોગણીની ઓટી જો સુધી નહીં નીકળે તો સુધી કોઈ નહીં હેડવા નહીં.
ના મારી. હા.
હે,
સાચું.
પણ આજે
તમારે તો લાવી ને.
એક વાત છે ભાઈ કે આ ખેતર બરોબર અને ખેતરની જગ્યા બરોબર છે.
હમ. હમ.
મારા કોઈક પૂર્વજને બેહાડવો હશે કે મારા તમારા ઘેર કોઈ શીખોતરને બેહાડવું હશે તો હું જોગણી કહે તો જ બેસે, નહીં તો આજે ના બે કાલે ના બે.
હા મારી.
હે, અને આજે તમે એમ કહો છો ભાઈ કે ભાઈ મારા આ તકલીફ થઈ ને આ તકલીફ થઈ, બરોબર છે. પણ હું જોગણી આવીને જઈ એના પછી મને કેટલી વખત સમાચાર આલ્યા કોઈએ કા થયું કે નહીં થયું, પણ મને જોગણીને બધી ખબર હતી કે આ થાય છે ના નહીં થતું લે.
હમ. થાય પણ મારી હવે પછી એવું ના કીધી મારી, એવું મારી ખબર હે સેવામાં જ કરીએ મારી.
હે,
ન તો આ તો ભુવાજી ના મેં નહીં જણાવ્યું કે આ રીતે બધું નહીં જણાવ્યું મારી.
તમે ભુવાન ના જણાવો પણ હું તો ચોહટ હું.
હા મારી. હા મારી મારીને જણાય એટલે બધું એ વિશ્વાસથી જમે તો મારી બેઠે.
હે, છોક મારું અગરબત્તી થતી હોય તો મારે તો દેખભાલ રાખવી પડે કે.
હમ. હમ.
હે.
હમ.